વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીના પોર્ટલ પર એક નોટિસ આવી છે. Urgent attention. M C C in receipt of many requests from U G candidates who want to resign their round one reported seats due to various reasons. In this regard, the competent authority has decided to allow resignation, resignation without forfeiture of security deposit for such candidates. The candidates who desire to leave their round one reported seat can do so from eleven a m of twenty-one August up to five p m of twenty-fifth August without forfeiture of security deposit. The candidate should take note of following instructions. Resignation or resignation. Candidates will have to report physically at the allotted college to resign their seat. Candidates are advised to ensure that their resignation or resignation letter is generated online through portal provided by M C C by the allotted college, failing which the resignation will be treated as null and void. જો, આમાં શું છે કે જેમને ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન એટલે સીટ એલોટ થઈ એમસીસી પોર્ટલથી, એઆઈક્યુ કે ડીમ્ડ, બેમાંથી જે હોય, જે પણ એમસીસી દ્વારા સીટ એલોટ થઈ. હવે ઘણા બધાએ કન્ફર્મ જ નથી કરી. પહેલું રાઉન્ડ ફોરફિટ નથી થવાનું, સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નથી થવાનું, એટલે જેમને નહીં જોઈતી હતી એમને તો એ કન્ફર્મ કરી જ નથી, રિપોર્ટિંગ કરી જ નથી, પૈસા ભર્યા જ નથી. પણ અમુક એવા સ્ટુડન્ટ છે કે જેમને રિપોર્ટ કરી દીધું, એમસીસીના થી જે એડમિશન મળ્યું હતું તે કોલેજમાં જઈને એડમિશન કન્ફર્મ કરી. જેવી રીતે મને ગઈકાલે એક ફોન આવ્યો હતો કે એમને એમ્સ ગુવાહાટીમાં મળ્યું હતું, તો એમ્સ ગુવાહાટીમાં એડમિશન કન્ફર્મ કરી દીધું, પૈસા ભરી દીધા, કન્ફર્મ કરી દીધું, બધું થઈ ગયું. હવે એમનો વિચાર થઈ ગયો કે નહીં, અમારે તો સ્ટેટમાં જ લેવું છે, બરાબર? તો હવે એ ત્યાંથી રિઝિગ્નેશન લેટર એ આપી શકે છે. એમના માટે નોટિસ છે કે જે લોકોએ કન્ફર્મ કર્યું છે પહેલા રાઉન્ડમાં અને હવે સીટ છોડવા માંગે છે, તો એમસીસી કહે છે કે તમે તમારા દસ હજારની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ કર્યા વગર, જપ્ત કર્યા વગર તમે રિઝાઇન કરી શકો છો. કેમ કે ફર્સ્ટ રાઉન્ડ એમ પણ ફ્રી જ હોય છે એક્ઝિટ, તો તમે ભલે કન્ફર્મ કરી દીધું તો પણ તમે સીટ છોડી શકો છો. એના માટે સમય આપ્યો છે કે એકવીસ તારીખ સવારે અગિયાર વાગ્યેથી લઈને પચીસ તારીખના સાંજે પાંચ વાગ્યા સુધી તમે આ રેઝિગ્નેશન કે રિઝાઇનેશન, આ લેટર જે છે લીવનો, કે અમારે આ સીટ છોડી દેવી છે, એ છોડવાનો તમારે લેટર ને આ બધું પ્રોસિજર એકવીસથી પચીસના વચ્ચે કરવાનું રહેશે. પણ કન્ડિશન શું રાખી છે?
જો ઓનલાઈન નહીં થશે, કેન્ડિડેટ્સે જે કોલેજમાં ડોક્યુમેન્ટ્સ જમા કરાવ્યા છે તે કોલેજમાં જવું પડશે અને પોતાના ત્યાં રેઝિગ્નેશન લેટર ત્યાં આપવું પડશે, લીવનો લેટર આપવું પડશે કે હું આ કોલેજ છોડી રહ્યો છું. એ તમે લેટર આપશો, ફિઝિકલી જવું પડશે, લેટર આપવું પડશે ને તો તમને ત્યાંથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ આપશે. એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મળશે તો તમે તમારા સ્ટેટની કોલેજમાં લેવું હોય કે એમસીસીના સેકન્ડ રાઉન્ડમાં પછી તમારે બીજી કોલેજ લેવું હોય તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમારી પાસે આવી જાય, પછી તમારી મરજી અનુસાર તમે બીજા રાઉન્ડમાં કોઈ પણ જગ્યાએ એડમિશન લઈ શકો છો, બરાબર? અને બીજી વાત શું લખી છે કે કેન્ડિડેટ્સે શું કરવાનું છે કે જ્યારે ત્યાં રિઝાઇનેશન લેટર આપશે કે રેઝિગ્નેશન લેટર આપશે, તો લીવિંગ લેટર જે છે, કોલેજ છોડવાનો લેટર આપશે, તો તેમને કોલેજ દ્વારા એમસીસીનું જે પોર્ટલ જે છે કોલેજને આપવામાં આવ્યું છે તે કોલેજ પરથી રેઝિગ્નેશન અપલોડ અપલોડ થવું જોઈએ, અપડેટ થવું જોઈએ ઓનલાઈન. જો એ તમારે ત્યાં ખાતરી કરવાની, કોલેજવાળાને કહેવાનું કે ભાઈ, તમે પ્લીઝ આ તમે અપડેટ કરી આપો, જેથી પાછળથી મને કોઈ પ્રોબ્લેમ ના થાય. કેમ કે એમણે શું લખ્યું છે? Candidates are advised to ensure that the resignation letter is generated online. એટલે તમારે જે લેટર જે છે ને, તમે રિઝાઇન કર્યો છે ને, એ લેટર ઓનલાઈન તમારે કોલેજ વાળા પાસે જે એમસીસીનું પોર્ટલ છે ત્યાંથી લેવાનો રહે છે રહેશે. Failing which the resignation will be treated as null and void. જો તમે આ રીતે નહીં કરશો, એમસીસીના પોર્ટલ પર અપલોડ નહીં થશે, એમસીસીના પોર્ટલથી તમે લીવ અને રેઝિગ્નેશન લેટર નહીં આપશો તો તમારું એડમિશન કન્ફર્મ જ ગણાશે. પછી સેકન્ડ રાઉન્ડ પછી કેન્સલ કરવા જશો તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે. એટલે તમારે હમણાં પહેલા રાઉન્ડમાં સીટ મેળવી લીધી છે, કન્ફર્મ કરી લીધી છે, હવે છોડી દેવું છે તો તમે જઈને કરી શકો છો. કોની વાત થઈ રહી છે? M C C all India quota deem માટે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, નોટિફિકેશન ઓન રાખો અને બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.